નમસ્કાર મિત્રો, આપ નિહાળી રહ્યા છો Jani news YouTube channel. હું છું ઉમેશ જાની. આજે મારે વાત કરવી છે તળાજા તાલુકાના પાદરી ગોહિલ ગામના વતની અને પાલીવાલ સમાજનું ગૌરવ એવા પોપટભાઈ ભટ્ટના સુપુત્ર શ્રી લાલજીભાઈ બીએસએફની એક વર્ષની અઘરી ટ્રેનિંગ કરી આજે પોતાના વતન પાદરી મુકામે પધાર્યા છે. આખું પાદરી ગામ તેમજ ભટ્ટભાઈના આમંત્રણને માન આપીને પધારેલા મહેમાનશ્રીઓ તેમજ ગામના યુવાનો અને ભાઈઓ તથા બહેનોએ મોટી સંખ્યામાં હાજર રહી લાલજીભાઈને વધાવવા માટે ઉત્સુક હતા. ત્યારે આજે લાલજીભાઈ પોતાના વતન પધાર્યા તેની ખુશી આખા ગામે વ્યક્ત કરી છે. લાલજીભાઈની વાત કરવામાં આવે તો સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવે છે. અને ગામના ભાઈઓ અને બહેનોએ હાર, તોરા, ફૂલ દાના વરસાદથી અને ડીજેના તાલથી લાલજીભાઈનું ભવ્ય સ્વાગત કરેલ છે. ખાસ કરીને આ ગામના યુવાનો તેની સાથે રમેલા એવા બધા યુવાનોએ ખૂબ ડીજેના તાલે રમ્યા છે અને લાલજીભાઈ બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી પધાર્યા તેની અતિશય ખુશી વ્યક્ત કરી છે. મહેમાનો પણ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા.
તેમના પિતાજી શ્રી પોપટભાઈ દીકરાને ટ્રેનિંગ પૂરી કરી આવતા ખૂબ ભાવુક થયા હતા અને પોતાના સુપુત્રને માન સન્માનથી વધાવેલ હતો. આ દ્રશ્યમાં તેના પિતા પણ તેની સાથે સામેલ છે. પોપટભાઈ પોતાની ખુશી વ્યક્ત કરી છે. પાદરી ઈચોરા વચ્ચે પ્રખ્યાત ખોડિયાર માતાની મંદિર આવેલું છે, ત્યાંથી તેમનું સ્વાગત લઈને પાદરી ગામના ચોરે પધારે છે. અને પાદરીની શેરીઓમાં ઠેર ઠેર તેનું સ્વાગત કરવામાં આવે છે.
હા કરી હા કરી લઉં. સમજો સમજો. હા હા હા, સુઈ જાવ, સુઈ જા કે સુઈ જા, આપણે સુઈ જવાનું છે.
હા પડી જાવ કા
નહીં પડે એમ.
થોડું કંટ્રોલ વાળું છે.
પહેલાં તો શિવ ભગવાનના દર્શન કરી
એમાંથી પછી ખાવા મૂકી દો, હેઠા મૂકી દો. પડી જવા દો એકવાર, એટલે પછી તમને લઈ ન જાય.
અરે ભૂતે
હા, પડી જવા દો.
મને
એમ બે જાઓ, વી આવશે. એમ બે જાઓ, જાઓ આગળ વી આવશે. એમ ભાડે ને ક્યાં જાય? ભલે જોવે ઘડીક વાર. એમ એવા એમાં કાંઈ નહીં.
આ પ્રસંગે પાદરીના વતની અને ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિ, ભાજપ અગ્રણી એવા ડૉક્ટર મહેશભાઈ પંડ્યા સાહેબ, રક્ષાબેન પંડ્યા, જિલ્લા પંચાયત સદસ્ય પાવઠી સીટના શ્રી અરવિંદભાઈ ડોડિયાઓ વગેરેએ હાજર રહીને લાલજીભાઈનું હારને તોરાથી ભવ્ય સ્વાગત કરેલ છે. આ ભવ્ય સ્વાગત બાદ તમે ઉત્તરોત્તર પ્રગતિ કરો તેવા દરેક મહાનુભાવોના આશીર્વાદ મેળવેલ છે.
જાઓ જાઓ વાગે જાઓ. એક કેળું મેકતા હોય પગે લાગો.
કોઈ
હે, તાર ઝાલર વાગે ને દૂધ ભરવાના જાવ. હે.
આ પ્રસંગે એક્સ આર્મી મેનો પણ લાલજીભાઈનો જોશ વધારવા અને તેનું સ્વાગત કરવા પાદરી ગામે પધારે છે. જેમાં જો વાત કરવામાં આવે તો ઓગણીસો એકોતેરની લડાઈમાં લડવૈયા અને ત્યાંસી વર્ષની ઉંમરે પણ એ જ જોશ, જુસ્સો અને યુવાનોને શરમાવે તેવા શ્રી કેશુભા કાકા સરવૈયા તેમજ સુરેન્દ્રસિંહજી રાણા, જેઓ એક્સ આર્મી ભાવનગર પ્રમુખ પદ ધરાવે છે, સાથે જ કૃષ્ણદેવજી સિંહ સરવૈયા, વંદે માતરમ હોટલ ધારડી, તેઓ એક્સ આર્મી એસોસિએશન દિલ્હીના પ્રમુખ છે. સાથે પીપલ્લા તાલુકા પંચાયત સદસ્ય અને એક્સ આર્મી એવા લલ્લુભાઈ લાધવા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ઘનશ્યામભાઈ ધાંધલિયા અને ગામના દરેક ભટ્ટ પરિવારના યુવાનો અને ગામ સમસ્તએ સારી એવી જહેમત ઉઠાવી હતી. આ બધો કાર્યક્રમ પૂર્ણ થયા પછી પાદરીથી બે કિલોમીટર દૂર સિદ્ધનાથ મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં સૌએ પ્રસાદ લીધો હતો. આ સાથે એક વાત ભૂલાઈ જાય છે, ભાજપ અગ્રણી શ્રી નરેશભાઈ બારૈયા પણ આ પ્રસંગે ઉપસ્થિત રહેલ હતા. તેમજ કેપ્ટન શ્રી ચિથરકાકા ધાંધલિયા પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને ગૌતમભાઈ મકવાણા તેમજ ભાજપના તમામ આગેવાનો, કાર્યકર્તાઓ, પદાધિકારીઓ બધાએ હાજર રહીને આ કાર્યક્રમને સફળ બનાવેલ છે.
પોતાનો કિંમતી સમય કાઢી બધા પધાર્યા તેના માટે Jani news you YouTube channel વતી ભટ્ટ પરિવાર આપ સૌનો આભાર વ્યક્ત કરે છે. આપ જોઈ રહ્યા છો કેશુભા કાકા સરવૈયા, કેપ્ટન શ્રી ચિત્થરભાઈ અને સુરેન્દ્રસિંહજી વગેરે મહાનુભાવો હાર તોરાથી તેમના ઘરે તેમનું સ્વાગત કરે છે. આવા નવા વિડીયો જોવા માટે મારી Jani News ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો.